અરવલ્લી જિલ્લામાં 14 પીઆઈ અને ત્રણ પીએસઆઈની બદલીઓ કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના પોલીસ વડા શેફાલી બરવાલના આદેશથી અરવલ્લી જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં ફરજ બજાવતા 14 પીઆઈ અને ત્રણ પીએસઆઈની વહીવટી કારણોસર બદલીઓ કરવામાં આવી રહી છે. મોડાસા ટાઉન પીઆઈ કેડી ગોહેલને માલપુર મહિલા પોલીસ સ્ટેશન તેમજ એમએચ ઝાલાની મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બદલી કરાઈ છે. ભિલોડા પીઆઈ એચપી ગરાસિયાને એલસીબીમાં બદલી કરાઈ છે. બાયડ સીપીઆઈ ડીકે વાઘેલાને એસઓજીમાં બદલી કરવામાં આવી છે. પીઆઈ કેઆર દરજીને પેરલ ફર્લો સ્કોડમાંથી મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં બદલી કરાઈ છે. જ્યારે ભિલોડા, ઈસરી, મેઘરજના પોલીસ સ્ટેશન સહિત લીવ રિઝર્વમાં રહેતા પોલીસ અધિકારીઓની બદલીઓ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા દ્વારા બદલીઓ કરવામાં આવી છે. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.